વોટ ચોર ગાદી છોડને લઈ કોંગ્રેસ મેદાનમાં ઉતરી. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં, માર્કેટમાં ફરી સહી ઝુંબેશ કોંગ્રેસે હાથ ધરી છે. લોકશાહીના પવિત્ર અધિકાર મતની રક્ષા કરવાના સંકલ્પ સાથે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિએ ગઈકાલે સાંજે વોટ ચોર ગાદી છોડના નારા સાથે શહેરને ગજવી દીધું હતું. ત્રણ ઓક્ટોબરથી શરૂ થયેલ સહી ઝુંબેશ અને મિસ કોલ અભિયાનને જબરદસ્ત વેગ આપવા માટે ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજે છ થી સાત દરમિયાન વોટ ચોરી વિરુદ્ધ જનજાગૃતિનો મહાઅભિયાન છેડાયો હતો. ત્યારે ગોત્રી તળાવ પાસે શાક માર્કેટ પાસે સહી ઝુંબેશ કાર્યક્રમ યોજાયો હતો.
જી રાકેશભાઈ, આજે શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે અમારા કોંગ્રેસ પ્રદેશમાંથી જે અમારે જે અમને કહેવામાં આવ્યું હતું કે વોટ ચોરીના વિરુદ્ધ જે અભિયાન ચાલી રહ્યું છે, જે વોટ ચોરી પકડાઈ છે એના વિરુદ્ધ જે જનતામાં જઈને લોકોને જાગૃત કરવાનું હતું કે વોટ ચોરીમાં આ લોકો ડબલ ડબલ વોટ છે અને ખોટી રીતે વોટિંગ થઈ રહ્યું છે, એના વિરુદ્ધ જે અભિયાન ચલાવવાનું એ રીતે અમે સહી ઝુંબેશ ચલાવી. અહીંયા અમે ગોત્રી શાક માર્કેટ પાસે આવીને અહીંયા અભિયાન ચલાવી, લોકોને જણાવ્યું અને લોકોએ અમને બસ સારો સપોર્ટ આપ્યો અને સહીઓ કરી અને જણાવ્યું. જોડે જોડે લોકોએ પોતાની સ્થાનિક સમસ્યાઓ બી અમને કીધી કે રોડ, રસ્તા, ગટરોનો ઘણો બધો પ્રોબ્લેમ છે, મચ્છરોનો પ્રોબ્લેમ છે, એ બધું બી અમને જણાવ્યું.